વડોદરાના ગોરવા ખાતે આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડના રહીશોને વડોદરા મહાનગરપાલિકાના નિર્ભયતા શાખા વહીવટી વોર્ડ નંબર નવ દ્વારા નોટિસ પાઠવી જર્જરિત મકાન તાત્કાલિક અસરથી સમારકામ કરવાની નોટિસ આપેલી, અન્યથા પાણી, ડ્રેનેજ તેમજ લાઇટનું કનેક્શન કાપી નાખવામાં આવશે. તે અંતર્ગત વડોદરા મ્યુનિસિપલ કમિશનરને નેવું દિવસના સમયગાળામાં અમુક કામ પૂર્ણ કરી સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનું સર્ટિફિકેટ મેળવી રજૂ કરીશું તે બાબતની રજૂઆત કરવામાં આવી હતી. પણ મ્યુનિસિપલ કમિશનર ટ્રેનિંગ અર્થે બહારગામ ગયા હોવાથી તથા પોતાનો ચાર્જ કોઈને સોંપ્યો ન હોવાથી તમામ ગુજરાત હાઉસિંગ બોર્ડના રહેવાસીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આખરે તેઓએ પોતાની રજૂઆત અને આવેદનપત્ર ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હસમુખભાઈ પ્રજાપતિને સુપ્રત કરવામાં આવ્યું હતું. હાઉસિંગ બોર્ડના રહેવાસીઓએ જણાવ્યું હતું કે આઈપીસીએલ કંપનીના સીઆઈએસએફ જવાનો અને અધિકારીઓ માટે ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા એકસો ચાલીસથી વધુ આવાસો ફાળવેલા હતા કે જેનું હાલમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા સંચાલન કરવામાં આવે છે. જ્યારે આઈપીસીએલનું સંચાલન હતું ત્યારે તમામ મકાનના મેન્ટેનન્સ પેટે ફ્લેટના એસોસિએશનને રકમ ચૂકવવામાં આવતી હતી, પરંતુ બે હજાર બે પછી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ અને આઈપીસીએલ કંપની ખરીદી લીધા બાદ સદર આવાસોના મેન્ટેનન્સ પેટેની રકમ ચૂકવવામાં આવેલ નથી. તેમજ આ મકાનના બારી અને દરવાજા તૂટેલા હોવાથી જીવજંતુઓ, પક્ષીઓ તેમજ પ્રાણીઓ વસવાટ કરે છે અને ચોમાસાની ઋતુમાં વરસાદનું સીધું પાણી ઘરમાં પ્રવેશે છે, જેને લીધે રોગચાળો ફેલાવાનો પણ ભય રહેલ છે.
મારું નામ સતીશભાઈ ચૌહાણ છે. હું લક્ષ્મીનગર હાઉસિંગ બોર્ડમાં રહું છું, પેરેડાઇઝ એપાર્ટમેન્ટમાં, અને હું ત્રીસ વર્ષથી આ મકાનોમાં રહું છું. જે અમોને બે માસની અંદર જે કોર્પોરેશન અને આપણે વીએમસી કમિશનર તરફથી તેમજ હાઉસિંગ બોર્ડ તરફથી જે નોટિસો આપવામાં આવી છે અને સત્વરે ખાલી કરવાની તાકીદ કરવામાં આવે છે, તો અમે એ ગરીબ બધા મિડલ ક્લાસના માણસો રહે છીએ. અમારી કોઈ એટલી ઇન્કમ નથી કે અમે રાતોરાત કોઈ કરોડો રૂપિયાનું કે લાખો રૂપિયાનું મકાન ખરીદી શકીએ, એવી અમારી કોઈની ઓકાત નથી. તો એના માટે અમે વિનંતી કરીએ કે તમે અમને તમારા ધારાધોરણ પ્રમાણેનો અમને મેન્ટેનન્સ કરવા માટેનો પૂરતો ટાઈમ આપો. એના માટે અમે દેવ એ લોકોએ બે દિવસને સાત દિવસનો ટાઈમ આપ્યો છે. એના અનુસંધાનમાં અમે નેવું દિવસની માગણી કરવા માટેનું વિનંતી પત્ર એ આગળ આપણે કમિશનર સાહેબને આપવા માટે આવ્યા છે. અત્યારે તો કોઈ નક્કી નથી કર્યું કે શું કરવું આગળ, પણ સમય અંતરે જે કંઈ થશે એ બધા ભેગા થઈને કરવું પડશે તો કરીશું. એટલે એમાં એ જે જે તે સમયે મકાનો ફાળવવામાં આવ્યા ત્યારે એવું કહેવામાં આવ્યું કે ભાઈ સિત્તેર પંચોતેર વર્ષ સુધી તમારા મકાનનો ઇન્સ્યોરન્સ રહેશે. પણ અત્યારે આ લોકોએ જે નોટિસો આપી છે એમાં ત્રીસ વર્ષ જૂના મકાનો છે ને એના અનુસંધાનમાં તમે કોઈ વ્યવસ્થા કરો કાં તો ખાલી કરો, એ રીતને લખાણ લખવામાં આવે છે, કાં તો મેન્ટેન કરો.